હાલો રમકડા આયા, રમકડા. હાલો લઈ લીજો બાયુ રમકડા, રમકડા આયા. હાલો રેખલીના રમકડા. એ હાલો રમકડા આવી ગયા, રમકડા. હાલો ભાલના ઘૂઘરા આયા, ભાલના ઘૂઘરા. એ લઈ લીજો બાયુ રમકડા. એ સોડી બટા, એ તું ઓલું પો પો વગાડ એટલે કોક ખબર પડે માણાને કે રમકડા વાળી વેચવા આવી છે. કાંઈ ગયું રમકડું મારું અસલ મજાનું. આ તો આ ભાલના ઘૂઘરા ઘડીકમાં ખપી જાય. એ બટા, આમ જો ઓલી બજારમાં કેટલાય માણા હે, આપણે ઇનપા વેચવા જાવી. એ હાલો રમકડા આયા, રમકડા, ઢીંગલા, પોપટ, કૂતરા લઈ લીજો રમકડા. આ ડોહાને કઈ કઈ થાકી કે તું લુગડા કાઢી દે તો ધોઈ વાળું. મારો રોયો લુગડા કાઢે જ નહીં, મેલા હળદા જેવા થઈ જાય તોય. એ હાલો રમકડા આયા, રમકડા. આ લે લે, હા રમકડા વાળી લાઈને એક ડોહાને કહું એક રમકડું લઈ દે. હા, અમે ડોહો વાડીએ વ્યો જાય ને તો હારું ન લાગતું. એક ઢીંગો લઈ લો ને તો ઢીંગા હારે દી વ્યો જાય. એ ડોહા,
આ શું Dosi રાડ્યું નાખે? એ શું છે?
એ ડોહા, એ ડોહા, બાબા રમકડા વાળી આવી છે, એક રમકડું લઈ દે ને.
હા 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 હા, એ ઓલા મજૂરા મજી મેં પૈસા મૂક્યા છે, મારી બેટી ભારી જઈ નથી કે તરત કઈક માગ્યું નથી.
ના, મારે રમકડું જ લેવું. ના, મારે રમકડું લઈ દે ડોહા, મારે ઢીંગો લેવો. ના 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 ડોહા, મને ઢીંગો લઈ દે, મને ઢીંગો લઈ દે, મારે ઢીંગો લેવો દે, લેવો દે.
હા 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 હા, એ આ Dosi તો મને કંદડીને ખાય છે.
કોઈ દી મને ધરાઈને ધાન નો ખાવા દીધું જેદુની તું આવી તેદુની.
મારે વાલુડો વાલુડો ડોહો નહીં, મને એક અટલ મડાનો ઢીંગો લઈ દે ને ડોહા. તું વાલી વઈ જા ને તો મને ઢીંગો હાલે લમવાનું મન થાય, માલો ડીવી ઓડાય ડોહા. ડોહા લઈ દે ને ઢીંગો.
એ મને યાર રમકડા લેવા જાતા શરમ થાય, એ ગામના ભારે તો કે તારે કીના હાટું લેવા છે.
ઈ તો માલી ડોટી હાટું. એ દાદા ડોહા લઈ ને માલા લોયા દાને
હા હા હા, આ તો આમ કરીને જ મને ખર્ચો કરાવે. ઘડીક થઈ જાય વાલુડો ડોહો, ત્યાં મારે ન હોય ને પલ્લી જવું પડે. એ લે લેતો આવું, આ નો હારે લેવું જ પડે મારે.
લમટલા વાલીને હું એ ટેટી આવું તે માલા લમટલા ડોહો આવે છે, હાલા લમટલા દીદે. એ હાલો રમકડા, એ રમકડા, ભાલના રમકડા લઈ લીજો રમકડા.
એ વાહે ગુડામાં એ લાવું હું રમકડું, ત્યાં તો આ ફગ ફગ કરતી આવી.
એ રમકડા વાલી, એ રમકડા વાલી, એ હા ડોસીમાં, એ માલા ડોહાને હાલા હાલા લમટલા દીજે. એ તમારા ડોહાને તો હું અસલ રમકડા આપી દઈશ. હા, ડોહો કેવો હાલો હવે, ટપક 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 હટ પોક છે નહીં.
હા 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 હા, એ શું છે ભાવ રમકડાનો?
એ આ રમકડા પડ્યા, એ તમે ગમાડો અને લઈ લો.
હમ ગમાડો ને રમો લઈ લ્યો ને. એ અત્યારના પોરમાં ન હોય, એ કોકને બજવાડશો તમે ઘરે.
એ પણ ડોહા હવે દેકારો કર્યા વિના રમકડા લઈ લો, મારે મોડું થાય છે હવે.
એટલે હા હા, એ રમકડા વાળી, એ આ કૂતરો રહ્યો એ બારણા મૂક્યો હોય રાતે ભયે ખરો.
એ હાસો નથી, ખોટો છે. એ લેવું હોય તો લો ને.
હમ હમ અને આવડું આ
એ ઈ સિંહ છે, હજાર રૂપિયા હે, લઈ લો લઈ લો.
ત્યાં હાસો છે?
એ ઈ ખોટો છે.
હું ખોટો?
એક તો આ ડોહાને ખબર ન પડે ને આ કેવું ના આ કેવું ને એ બધું ફર ફર કરવામાં.
હું
એ લેવું હોય લો, નકર વ્યા જાવ.
એ લેવાનું છે, એ એમ નામ ના આવ્યો. એ આ તો મારી વાલુડી ડોશી હાએ કીધું એટલે હું લેવા આવ્યો હું.
એ પણ તો લેવું હોય તો લઈ લો ને, આ મારે મોડું થાય છે.
એ આનું હરખું કઈક કરતું.
એ નવસો રૂપિયા દીજો, લઈ જાવ જાવ.
એ નવસો નો આવે, આ થોડોક હાસો છે.
એ હાસો ન હોય ને તો આ બધું હાસું હોય એવું લાગે, દેખાય તમને? આ આખું, આ મોઢું, આ નાક. એ લઈ લો નવસો રૂપિયા, લાવો ઉપડો હાલો.
લે આ તો મારી ડોશી કે એક રમકડું લેતા આવો ને બે ટોયા કે દાણા દેતા આવો. લે હું બે ટોયા દાણા લેતો આવું.
એ દાણા બાણા નથી લેતી, પૈસા લેતા આવો જાવ. એ હટ આવજો, પૈસા લઈને. આ ડોહો પણ એ નો લેવું મૂકો, હાલો જાવ.
એ લેવું છે પણ રે ને બાપા,
એ પણ તો લ્યો ને.
એ આ કૂતરું લઈ દઉં.
આ કૂતરું
એ પણ લેવું હોય તો લઈ લો ને, જાવ હવે મરો અહીંથી.
આના કેટલા?
કેવા કેવા ગરાક આવે. એ એના આઠસો રૂપિયા.
આઠસો નો હોય, હમણાં DOSI સો રૂપિયા લઈને હું આવું પાછો.
એ આઠસો રૂપિયા વગર હું આને ઊભી હોઉં, આઠસો રૂપિયા નો દ્યો ત્યાં સુધી જાવ.
એ સો રૂપિયા હું દેવાનો છું.
એ તું શું કામ રિયાસ? આમ જઈને બિસ્કિટ નો પડો લઈ દે, ઓલો ડોહો આવે એટલે વઈ જાય.
એટલે એટલે મોડું થાય છે, મોડું. એટલે એ બેન, આ રમકડાનું શું છે?
એ દાદા જેવું રમકડું લો એવો ભાવ છે.
પણ રમકડા નથી, આપણે રમકડા લેવા તારે, પણ પછી મોડું થાય છે આમ.
હા, માં લેવા છે. હા, માં લેવા છે. હા હા હા, માં લેવા છે.
અરે અરે, આ છોકરો નહીં માને. એ પણ લઈ લે એક રમકડું, હાલ.
હાલો.
હાલ.
એ એના વીસ રૂપિયા હે.
અરે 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 અરે, વીસ પણ એના દસ રૂપિયા આપશો, અમારી પાસે છે ને, અમારે જવાનું જાનમાં, હજી આઠ ગણાનો તૂટો છે.
એ લાવો દઈ દો દસ રૂપિયા.
એ હાલો, હાલ, સાનો માનો હાલ, દેખાડો કરતો ભલામણા લીધે પાર કર્યું, એક તો મોડું થતું.
આ ક્યારે આવશે?
એ બેન, આનો શું ભાવ છે?
એ દાદી, એ જેવા રમકડા લો ને એવો ભાવ છે, બાકી હાવ સસ્તા જ છે, લઈ લો.
બાપા, તું તો બહુ મોંઘી છો હો.
એ પાંચ વાળા ને દસ વાળા ને એ હજાર સુધીના હે, લેવા છે.
આનું શું?
એના સો રૂપિયા.
તું તો બહુ મોંઘી બાપા, કાંઈ નહીં લેવું, હાલ.
પણ DOSI લેવા ન હોય તો જાવ ને અહીંથી, શું મફત ના આશું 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 આશું, આ કઈ મફત ના આવતું મારે. લેવા જાવ તો ખબર પડે. આ ડોહો સારે આવશે પૈસા લઈને.
હા હા હા, તીખું એવું લાગ્યું. અરે અરે અરે, આમાં પાણી નથી. એ રૂપારી શામરી, અહીં આય તો તું હોબરી.
શું નકરી રાડું પાડા પાડ કરો હો?
આ ગોરામ પાણી કા નથી?
એ પાણી પર તો હું ભૂલી ગઈ.
એ પાણી ભરતા ભૂલી જાય, પાણી ભરતા ભૂલી જાય. એ ખાતા કાના ભૂલી જાય તી.
એ હલો રમકડા યા રમકડા, લઈ લીજો બાયુ રમકડા.
એ ખાવા. એ બેરા, તમ કઈ સાંભળ્યું?
શું
એ રમકડા વાળી હાથ પાડી છે, રમકડા વેચવા આવી.
લે કે રમકડા વાળી હાથ પાડે તે ઈનો ધંધો ન કરે?
પણ બેરા, મને એક રમકડું લઈ દો ને.
એ તારે કમાવા ન જવું પડતું, એ મારે કમાવા જવું પડે હે. તારે ખોટા ખર્ચા કરવાનું ચાલુ કર્યું.
એ પણ એ પાણી ભરવા તો જ હું જઈશ ને, હું પાણી ભરવા હું ન જા. અને મારે સોડી હાટું મને એક રમકડું લઈ જ દો.
લે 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 લે, કર્યું ચાલુ જો અત્યારમાં. એ હાલ લઈ લે, નાનું એવડું જ લીજે, ખોટા ખર્ચા ન કરાવતી.
એ હું એ હું હાલો.
રમકડા યા રમકડા, લઈ લીજો બાયુ રમકડા. હાલો રેખલીના રમકડા આયા હો ભાઈ, રેખલીના. હાલો રમકડા આયા રમકડા. હાલો ભાલના રમકડા આયા રમકડા.
એ બેન, એ ઉભા રહો, ઉભા રહો, મારે રમકડા લેવા એ હું મારી મમ્મીને બોલાઈ આવું.
એ અલી સોડી હાલ ને, મારે હજે અત્યારમાં બોણીય નથી થઈ.
એ આ છોડી તો પણ આમ તો જો કેવી ઢવડીને જાય છે.
એ મમ્મી, આમ જો, એ કેવું ખોટું કેડું.
એ કેરું ન લેવાય બટા, અને આ ગજા લઈ લે ને.
એ બાય, એ તું ઘડીક આ વિખેસ ને ઘડીક ઓલું વિખેસ, એ તારે લેવું હોય લઈ લે ને.
ઓહો, કે કેયું જોવે? એ જોયા વગર રમકડા કેમ લેવા? એ તું તો ભાંગલા બટકાડીને વઈ જા તો મારે શું ભાવ પડે?
એ આ જેવા તેવા રમકડા નથી, આ તો મારા ભાલના રમકડા છે. એ આમાં એક રમકડું ભાંગલું નથી, આવા સસ્તા તો શાય મળે નહીં.
એ તું સસ્તા દેશ ઈ વાત હાચી, પણ જો આ મારી છોડીને તું ભાંગલું દઈ દે ને તો તું તો વઈ જા, પણ મને તો કંદડીને ખાઈ જાય.
એ જાજી સપર સપર કરીમાં લેવું એટલે નકર હું જાઉં હાલતી થાઉં હું હવે.
એ રાધુ બટા તુંય લઈ લે ને, અમથી અમથી વૈદ્યા કરતી.
ના, નથી લે. એ મમ્મી, એ મારે આ મસ્ત મજાની મારા જેવી ઢીંગલી લેવી છે.
એ આ ઢીંગલીનો શું ભાવ છે?
એ ખાલી બસો રૂપિયા.
કોઈ કે ખાલી બસો રૂપિયા? એ બસો રૂપિયા કાંઈ હોતા હશે? એ સો રૂપિયા રાખ.
એ સો રૂપિયામાં માર ઘરવાળો મને ઘીરે ન ઊભો રહેવા દે. આ નાના નાના છોકરા લઈને લારી લઈને નીકળી હોવ અને તને સો રૂપિયામાં દઈ દઉં. એ અત્યારે મોંઘું દેવું થઈ ગયું છે, હોલસેલના ભાવની તો તને ખબર જ નથી હજી. એ નો લેવું કાંઈ નહીં, નીકળાય.
એ ના ના ના, એ ઊભી રે, મારી સોડી લાઈટ કી છે, મારે લઈ જ દેવી પડશે.
એ ના મમ્મી.
એ તારા જેવું કોણ થાય? એ લઈ લે રાધુ બટા, અને હું પૈસા દઈ દઉં. એ મને ખબર છે તારે નાની એવડી સોડી છે અને તું લઈને રખડે એટલે મારે તો તને દેવા જ પડે.
એ લાઈને હવે અત્યારમાં તો મસ્ત બોણી થઈ જાય.
એ હાલ હાલ બટા રાધુ, હાલ હવે.
જોયું ને બટા, અત્યારમાં આપણી બોણી બસો રૂપિયાની થઈ, એક રૂપિયો ભાવે ન ઉતર્યો. એ હાલો રમકડા આયા રમકડા.
મને અમાર પાણી પીવું તરસ લાગી બહુ.
એ હા મારી લાડુડી, એ મને ખબર છે તને તરસ લાગી છે, ઓલું ઘર દેખાય ને ત્યાં જઈને તને પાણી પાઈ દઉં હો. એ હાલો રમકડા આયા રમકડા. એ હાલો રમકડા આયા રમકડા, લઈ લીજો બાયો રમકડા. એ હાલો રમકડા આયા રમકડા. ઢીંગલા ચકલા પોપટ. એ હાલો આ રેખલીના રમકડા આયા. એ લઈ લીજો રમકડા આયા રમકડા.
એ રમકડા વાળી, એ રમકડા ઊભી તો રે, માર હાટુ રમકડા લેવા છે.
નાનું લીધું ને મારી મારીને તોડ નાખી.
એવું
એ લઈ લો લઈ લો, અસલ મજાના રમકડા છે. તમારા છોકરા રમી રમીને થાકશે તોય નહીં ભાંગે.
તો જો બેરા, કેવા અસલ મજાના રમકડા, માં ઢીંગલી રમે એવા. પ પ પ પ.
એ હેઠું મૂક ને, આયા તું રમકડે રમવા આવી હો કે લેવા આવી હો?
ના બેરા, મારે તો આજ લેવું માં ઢીંગલી હાટુ.
એ તમે બે માણા બાજો છો શું? એ લેવું હોય તો લઈ લો ને.
એ કેટલા હે ઈના?
એ એના પચાસ રૂપિયા હે. અલી બાઈ, થોડુંક પાણી હોય તો મારે છોડીને પાને શિયાળુની પાણી પાણી કરે હે.
એ પાણી ભરવાય નથી જાતી, હજે ખાઈને હુંય તરસ્યો હોઉં એમાં તને ખેંચી પાવું.
એ પા
એ છાઈ ગયા પૈસા. આલે આ પચાસ રૂપિયા. એ હાલ હવે નથી લેવું કાંઈ.
હાલો.
આમ તો જો માણા કેવા હે બોલ, એક પાણીનો લોટો ન પાતા. માણા તો કેવી સેવાયું કરે, પાણીના પરબ બંધાવે, એક કોક હાલીને જાતા હોય તો ખવડાવે પીવરાવે. અને આ બે માણા તો કેવા ચીકણીના પેટના મુવા છે. મારી છોડીને પાણીનો કરસ્યોય ન પાયો. હમ. એ બટા, એ ઊભી થઈ જા, એ હમણે તને પાણી પાવ. ઓલા કણે ઘર દેખાય અહીંયા લઈ જાઉં છું રેકડી હો બટા. એ હાલો રમકડા આયા રમકડા.